મિત્રો, જય જવાન જય કિસાન. મિત્રો, માણસ કેટલો સ્વાર્થી થઈ ગયો તમે જો. એનો વાહનમાં કંઈક પ્રોબ્લેમ થયો તો આ પાણા એની રાખ્યા, પાછા રસ્તા ઉપર એમનો મૂકીને વયો ગયો. પોતાના સ્વાર્થ પૂરો થઈ જાય એટલે માણસને થઈ જાય. હવે આપણો થોડો ટાઈમ બગડશે, પણ આપણે ફેરવી નાખીએ, બીજા માણસોને ઓછા નડે. ખરેખર આ બધી આ વસ્તુ આપણી અંગત ના હોય તો બીજાને નુકસાન કરે એ રીતે આપણે ના કરવું જોઈએ. એટલે આ ગવર્મેન્ટનો રોડ છે, પણ જેમ ફાવે તેમ આપણે વાપરવું યોગ્ય ના કહેવાય. કારણ કે એક એક વ્યક્તિ આમાં આપણે ધ્યાન રાખીએ, આપણે ટેક્સનું આ બધું થતું હોય, કોઈ વાહનવાળો લપસી જાય, ના કરે નારાયણ વધુ પડતું લાગી પડી જાય તો એ બિચારાને જબરી નુકસાની થઈ જાય. તો આપણે એને ગેરઉપયોગ ના કરવો જોઈએ. તો આવું છે મિત્રો. આ વિડીયો ઉતારવાનું કારણ તો એ જ છે કે હાલો આજે મેં આ શરૂઆત કરી છે. હું તો આવું કરતો જ હોઉં કાંઈ ગમે ત્યાં એવું લાગે તો ગાડી ગમે એવી ઉતાવળ ગાડી ઊભી રાખીને આ કામ કરું, પણ આપણે બધાય થોડું થોડું ધ્યાન દેવું ને તો કોકનું ભવિષ્ય કોકને ઉથમું પડે એ આપણે રોકી શકશું. તો એના માટે આ વિડીયો આપણે સ્પેશિયલ બનાવ્યો છે મિત્રો. આમાંથી આપણા સગા સંબંધી મિત્રો મંડળ બધા વિડીયો જોઈ, એમાંથી 10% લોકોને જો આ વસ્તુ મગજમાં બેસીએ ને તો 10 10 નહીં બીજા 10 10 ટકાને બેહાડશે ને તો આપણે ઘણું બધું કરીએ. આપણા માટે તો ખૂબ કરીએ, પણ પ્યાર કી પીડા થોડી ઘણી પ્યાર કા કામ કર્યા હોય તો એ ઈશ્વર ઉપરવાળો અલ્લાહ કઈ ભગવાન કઈ જે કંઈ એ બધા એમાં રાજી રહીએ. મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને તો આવું ક્યાંક હોય તો ગાડી ઊભી રાખીને કામ કરો એવી મારી વિનંતી છે.